બા,
બેટા, તું અટાણે અહીંયા?
હાઉસ પડે ને. હા, તમે તો કાંઈ જાણાય ન કરી. આ તમે ઘરે મારી હાહુને કહેવા આવ્યા હતા તો હું થયું? એમનામાં કાંઈ ફરક આવ્યો કે નહીં?
એ બેટા, તારી આહુને સમજાવ્યા, મારી રીતે કહેવાય ને એ હંધુય કીધું, પણ હવે મને નથી લાગતું કે તારા સાસુ સુધરે. આ તારા હાહુ હાવ બે બાકડા જેવા થઈ ગયા છે. એમને એ નથી સમજ પડતી કે આ વહુઓ હારે હું જે કરી રહી છું એ ખોટું કરી રહી છું. અને હું સમજાવવા ગઈ ને તો મને કહેશે કે તમારે મને ક્યાં સમજાવવાની જરૂર છે, તમારી છોડીને સમજાવો, આવું કહેતા હતા.
હમ કીધું હોય છે ને, દીકરીના સાસરીમાં માથું ન મારવું જોઈએ.
હમ એવા બધાય શબ્દો બોલ્યા છે, મને હંધાય શબ્દો સંભળાઈ દીધા છે. મને કે તમને શું ખબર, આ તમારા ભાઈ મારું એકે વાત નથી સાંભળતા, વહુઓ આવી તે દીધી એનો બધોય સામાન લવાય છે, આમ કરાય છે ને તેમ કરાય છે ને હંધી વાતો કરી. મેં કહ્યું, જો સ્વભાવમાં બદલાવ નહીં લાવો ને હિરલબેન, તો એક દી મારા જેવા જ તમારા હાલ થાય. પણ બેટા, સુધારો આવે તો રામ ભરોસે, બાકી મને નથી લાગતું કે મારી કોઈ વાતની એમના પર અસર થઈ હોય.
બા, આ તમારી વાત ઉપરથી તો એવું લાગે છે કે અમારા હાહુ છે ને એ નહીં સુધરે, તો મારે હું આખી જિંદગી આમ જ રહેવાનું?
ના બેટા, હું નથી ઈચ્છતી કે તારે આખી જિંદગી આવું રહેવું પડે, પણ હવે તો તારા સાસુએ થોડો બદલાવ લાવવો જ જોઈએ. હે, જો નહીં લાવે ને તો એ આ ઉંમરે દુખીના દાડિયા થવાના છે, આ લખી રાખજે. હા, કારણ કે જો વહુઓ હારે હારું ના રાખે તો તારા ભાભીએ જે મારી હારે કર્યું એ હાલ તારા હાહુ ના થાય. તમે કેટલા દી એ ઘરમાં સહન કરીને પડી રહો? હાજે નહીં ને કાલે જાહો ને સાસુ સસરાથી છૂટા થઈ જાહો, અલગ રહેવા જતા રહો, કારણ કે રોજ રોજનો કંકાસ કોને પસંદ આવે?
બા, એટલે તમે માનો છો ને કે આ ભાભી અને ભાઈ નોખા થયા એટલે આ ઘર મેલીને ગયા એમાં વાંક તમારો હતો?
હા, વાંક મારો જ હતો બેટા, કારણ કે એ તારા ભાભી એ વી બાવી વર્ષ જે ઘરમાં રહીને આવી હોય એ છોકરી આવતા વેત કેવી રીતે બીજા બધા નિયમો રીત આપણા ઘરની અપનાવી લે? પણ હું જડ બુદ્ધિની જેમ એની પાછળ પડી રહેતી હતી. હવે ઈમનું ઈમ ક્યાં સુધી હાલે? કંટાળીને એ મારાથી અલગ થઈ ગઈ.
બા, આજે તમારા દીકરી ઉપર વાત આવી ને તો તમને સમજાઈ ગયું. હજુ એ મોડું નથી થયું હો. તમે ભાઈને અને ભાભીને પાછા બોલાવી લાવો.
હમ.
કોશિશ કરી, કહ્યું તારા ભાઈને કે આગળ જે થયું છે ને એવું કાંઈ નહીં બને, પણ હવે એનું કહેવું એમ છે કે મતભેદ છે એ મનભેદમાં ન પરિવર્તન થાય, એટલા માટે મમ્મી મને અલગ રહેવા દ્યો. પછી તો હરી ઈચ્છા બળવાન, જો મન બદલાય ને પાછા આ ઘરે પાછા આવી જાય ને તો મારો રામ મારા પર રાજી થાય.
બા, કેવું કહેવાય નહીં, હા, દીકરો પોતાની માથી નોખો થાય ને તો ગામ એવી જ વાતો કરે કે આ નવી વહુ આવી ને એ દીકરાને લઈને વહી ગઈ, માથી નોખો કર્યો.
હમ.
પણ કોઈ એવું નથી જોતું કે નોખા થવાનું કારણ શું છે, વાઘ કોનો છે. વાઘમાં આવે ને તો એ વહુ જ આવે.
હા, વહુના આવ્યા પછી બદલાઈ ગયો, વહુએ આમ કર્યું, વહુએ તેમ કર્યું. અરે પણ વહુ નથી બદલતી તમારા દીકરાને. તમારે પણ પારકી દીકરીને પોતાની બનાવવાની છે, તો થોડો સ્વભાવ તો પોતાનો બદલવો પડે ને. પણ માણસે પોતે નથી બદલાવું, હા, આખા ગામને બદલી નાખવું છે. હંમેશા એમ કહેશે કે ઈ હાસા છે અને આપણે ખોટા, પણ એવું નથી હોતું બેટા. હરસ પરસ બંને પોતાના થોડાક થોડાક સ્વભાવમાં બદલાવ લાવવો જ પડે.
હમ બા, મેં તો નક્કી કર્યું છે કે હું નોખી તો નહીં થાઉં, કારણ કે નોખી થાય ને તો તમારા સંસ્કાર લજવા હે. અંધાઈ કહે કે એની માએ આવા સંસ્કાર આપ્યા છે.
તો બેટા,
એટલે એટલે હવે જે છે ને એ આ સમજીને હું જતું કરી દઈ.
હા, મારા સંસ્કાર ન લજવાય એ માટે તું સહન કરીને તો પડી રહી. હું તો ઈશ્વરને પ્રાર્થના કરું છું કે તારા સાસુમાં સદબુદ્ધિ આવે અને એ તારું સારું વિચારે, બીજું કાંઈ નહીં.
કાંઈ નહીં, હાલો ત્યારે બા, બહુ મોડું થઈ ગયું છે, હું જાઉં.
સારું બેટા, હાસવીન જાજે,
હા હા
ધ્યાન રાખજે હો તારું.
હા, તમે ધ્યાન રાખજો હો.
જય માતાજી.
જય માતાજી.
હે ભગવાન, આ એકલા એકલા ઘરનું હંધુય કામ નથી થતું. આ સાફ સફાઈ કરવાની છે ને કેટલા દી થઈ ગયા છે.
રીસાબેન?
હિરલબેન, તમે મારા ઘરે?
હા, હું તમારા ઘરે આવી છું.
શું થયું? હું વાત કરવા આવ્યા છો? જો મારી કોઈ પણ વાતનું તમને ખોટું લાગ્યું હોય ને તો અડતાનથી કહી દઉં છું, જે સાચું હતું ને એ કહેવા આવી હતી ને એ જ સમજાવવા આવી હતી. હવે તમે ખોટું સમજો એમાં મારો કોઈ વાંક નહીં.
રીસાબેન, તમે જે સમજાવવા આવ્યા ને હાસુ જે બોલતા હતા ને એ તમારા ગયા પછી મેં એ વાત ઉપર બહુ વિચાર કર્યો. પછી મને ખબર પડી કે તમે કહેતા હતા એ હાસું હતું.
એટલે તમે મારી વાતને તમારા ગળાની નીચે ઉતારી એમ?
ઈ જ. હા, મને તમારી વાત ઉપરથી એવું લાગ્યું કે હું જે કરું છું ને અને જે કરી રહી હતી ને એ હાવ ખોટું હતું. આ બધી મારી બુદ્ધિના કારણે જ બધું ઘરમાં થાય છે. જો મને સમજણ પહેલાં પડી ગઈ હોત ને તો આ ડખા ન થાત ઘરમાં.
જો હિરલબેન, આ પરિવાર કુટુંબ એમાં એવું છે ને કે બધાના મન નોખા હોય, એકબીજાને સમજીને જ ચાલવું પડે. જો સમજીને ન ચાલીએ ને તો ક્યારે આ માળો વિખાઈ જાય ને કાંઈ ખબર ન પડે. હું તો મારી આપવીતી તમને કહી રહી છું, મારી હારે જે થયું હતું ને એ વાત પરથી હું તમને કહી રહી છું કે જો તમારે સુખી થવું હોય ને તમારા સંસારને ને તમારા ઘરને તમારા વહુ દીકરાને સુખી રાખવા હોય ને તો હળીમળીને રહ્યો. કોણ કોનું કામ કરે છે, કોણ વધારે કોનું ધ્યાન રાખે છે, કોના પ્રત્યે કોને લાગણી અને પ્રેમ વધારે છે, આ હંધુય છે ને ઈશ્વર પર છોડી દેવાનું. અને આ તો સારું કહેવાય. હા, આજકાલના જમાનામાં ક્યાં એવા સસરા મળે છે જે વહુઓને દીકરી તરીકે રાખે, એનું હંધુય કામ કરે. અરે તમારા ઘરમાં તો તમારા ધણી એટલા સમજદાર છે કે બંને વહુઓને દીકરીની જેમ હાચવે છે, તો તમે તો નસીબદાર થયા કે જે વ્યક્તિ સ્ત્રીનું સન્માન કરે ને એના ઘરે કદી કકડાટ થાય નહીં, હંમેશા લક્ષ્મીનો જ વાસ રહે.
હાચી વાત છે રીસાબેન. આ તમારી દીકરી અને મારી બીજી વહુ બે દેરાણી જેઠાણી હાર્યું જ છે, પણ હું એની ભાવના, પ્રેમ અને લાગણીને ન સમજી શકી. હું માં ન બની શકી. એના સસરા તો બાપ તરીકેની ફરજ નિભાવતા જ હતા, મારાથી મા તરીકેની ફરજ ચૂકાઈ ગઈ. હું મારું જીવનનું પરિવર્તન કરવા માંગુ છું અને જો હું સુધરી ગઈ છું એવું સાબિત કરવા મારી વહુને કાંઈક કહીશ તો એ મને કંઈ કહે તો નહીં ને?
કોઈ કાંઈ નહીં કે. જો વહુ છે ને એ પરણીને સાસરે આવે ને એટલે એ ઘરને પોતાનું કરવાની જ કોશિશ કરતી હોય છે. એને એમ નથી હોતું કે હું પારકા ઘરે આવીશું. હી એ સપના લઈને આવે છે કે આ ઘર હવે મારું પોતાનું છે, આની હારે જ મારે મારું આખું આખું કાઢવાનું છે. પણ આપણા જેવી જે સાસુઓ છે ને હી વહુના પ્રેમને, લાગણીને, સમર્પણને, હા કોઈ ભાવનાને નથી સમજતું. ખાલી બસ મારા સમયમાં આ હતું તો તારા સમયમાં આ જ હોવું જોઈએ. હા, જીદના લીધે ઘણાય પરિવાર તૂટ્યા છે. ને હું તો હાસું કહું છું કે તમને મારી વાત ગળે ઉતરી ને સમયસર ભાન થયું.
હા, જુઓ હિરલબેન, તમને સમજાઈ જ ગયું છે તો તમારે વહુઓને કાંઈ કહેવાની જરૂર નથી. નરેશભાઈ હારે વાત કરો, હંધુય સારું થઈ જાય.
હા, શું કહું ને વેવાણ, મેં તમારે વેવાય હારે કોઈ દી હખેથી વાત નથી કરી. જ્યારે હોય ને ત્યારે ઉતારી પાડ્યા હશે બધી વાતમાં, કોઈ દી એને સમજવાનો પ્રયત્ન નથી કર્યો.
કાંઈ વાંધો નહીં, પણ હવે તો સમજણ આવી ગઈ છે ને. હા, પેલું કહેવાય છે ને કે ભૂલ માણસથી થાય ને આપણે મથી મથીને કાળા માથાના માનવી છીએ. ભૂલ થઈ, હવે એને સુધારી નાખવાની. હવે મોડું ન કરતા ઝટ જાઓ અને વેવાઈ હાથે વાત કરો. મને વિશ્વાસ છે વેવાઈ સમજુ છે, હંધુય સમજી જાહે.
તો એ હાલો, હું એની હારે વાત કરું છું.
એ હા,
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
મારે ઓલા કરશનભાઈ છોકરીના ચાંદલામાં જવાનું છે. હું એકલો જઈ આવું અને આવું છે તો આવશે. હારે જાઉં તો આ રસ્તામાં બાદ છે, પાછા આખા ગામના ઝઘડા કરશે. તું
આદિના પપ્પા,
અરે પણ તું આ શું બોલશો એ આવું ધીમું ધીમું?
કેમ તમને આ મારું પરિવર્તન સારું ન લાગ્યું?
અરે પરિવર્તન આવી ગયું એમ તારામાં? અરે હું નથી માનતો, આ ધરતી અને આકાશ બે એક થઈ જાય ને તોય એ સંભવ છે, પણ તારામાં પરિવર્તન આવવું ને એ સંભવ નથી.
એ વતન શક્ય હશે. મને મારી ભૂલ સમજાઈ ગઈ છે. હું જે બે વહુ હારે અને તમારી હારે વર્તન કરતી હતી ને એ હાવ ખોટું હતું. જો જીવનમાં હળીમળીને રહીને તો એના જેવું સુખ મોટું કોઈ નથી જીવનમાં.
એટલે તને બધી ભાન થઈ ગયું એમ ને?
હા
તને સમજ શક્તિ આવી ગઈ એમ ને આમાં?
હા, કેમ કે આપણી વહુ Damini છે ને, એના બાએ જે કીધું ને એ મારા ગળે વાત ઉતરી ગઈ છે. આપણી વહુ Damini છે ને, એન બાએ મને જે કીધું ને એ મારા ગળે વાત ઉતરી ગઈ છે. ક્યારેય વહુ હારે તોસડું સ્વભાવથી ન બોલવું જોઈએ. વહુને વહુ નહીં પણ દીકરીની જેમ હાસવવી જોઈએ. જ્યાં સુધી આ ગુદા હાલે છે ને ત્યાં સુધી વાંધો નહીં, પણ જેદી આ હાથ ટાટી હાલતા બંધ થઈ ગયા ને તેથી આ વહુ જ કામ આવે એવું મને કહેતા હતા. તે મને થયું કે બેનની વાત હાસી છે. આ જ્યાં સુધી હાથ પગ હાલે છે ત્યાં સુધી આપણે જેમ ફાવે એમ વર્તન કરી લઈ. પસારી આ બે વહુ જ કામ આવશે ને. અને હાસું કહું ને આદિના પપ્પા, મેં તમારી હારે હોતે ને એવું જ વર્તન કર્યું છે. તમારો અને વહુનો કાંઈ વાંક નહોતો, છતાંય મેં તમને જ્યારે હોય ત્યારે તમારી વાતને નકારી કાઢી છે અને જેમ ફાવે એમ બોલી છું. એ એ મને માફ કરજો, હવે ક્યારેય એવું નહીં કરું.
અરે પણ મને તો એ વિચાર થાય છે, ઓલી વેવાણે ખાલી એકવાર તને આ વેણ કીધા ત્યાં તને હોહરવા ઉતરી ગયા, અને આ તારો ધણી આ વાત કઈ કઈને તૂટી ગયો. એને એમ થયું કે હવે હું છે ને આ બધું છોડીને, સમાજ પરિવાર બધું છોડીને સંન્યાસ લઈ લઉં. ત્યાં લગી એને અભરખો આવી ગયો, ત્યાં લગી પીડારતો હતો. અને આણે ખાલી એકવાર કીધું ત્યાં તને સમજ હોતે પડી ગઈ.
કીધું નહીં, પણ મારો સ્વભાવ છે ને એવો જ વ્યવહારનો સ્વભાવ હતો, એના કારણે એની વહુ એને મૂકીને વહી ગઈ. પછી એને અહેસાસ થયો કે એવું ન કર્યું હોત ને તો સારું હતું. એટલે જ બસારા મને આ વાત કહેવા આવ્યા કે તમે તમારો સ્વભાવ સુધારો, નકર મારી જેવા હાલત થાય. તે દીની એ જ વિચારમાં શું કે હવે મારે સુધરી જવું જોઈએ, નકર મારે જો વેવાણ જેવી હાલત થાય ને તો હું ક્યાંય નહીં નહીં રહું.
અરે છેક એ વેવાણે તારી જેમ જ હતા એમ ને. જ્યારે માથે આવે ને, જ્યારે ખબર પડે ને, આ તમારી જે હરેક બૈરાની વાત છે, જ્યારે ખબર પડે ને અને પરિવારના સભ્યો જ્યારે છોડીને વયા જાય ને ત્યારે જ બધાને ભાન થાય છે. ત્યાં લગી તો બસ હું જ હાસી, હું જ હાસી, હું કહું એમ જ થવું જોઈએ, એ જ અહમ હોય હરેક બાજુને. પણ જ્યારે પરિણામ આવે ને, એ પરિણામ અહમનું પરિણામ જ્યારે આવે ને, ઘર બરબાદ થાય, દીકરા દીકરી મૂકીને વયા જાય, વહુ આપણને મૂકીને વહી જાય, આપણે હાવ એકલા પડી જાય ને, ત્યારે આપણને એકલતા છે ને કવડવા દોડે, કવડવા. અને ત્યારે ભાન આવે કે હાલો આપણે આવું ન કર્યું હોત ને, પહેલેથી આપણે સારી રીતે રહ્યા હોત, દીક વહુને દીકરીની જેમ રાખવી અને બધાને સારા વેણથી બોલાવી, કોઈને ગુસ્સો ન કરવી, સારું વર્તન કરવી, તો આપણે આ દી નોંધવા પડે ત્યારે એ ભાન થાય.
હાસી વાત છે, તમે હારા થઈને બાપ તરીકેની ફરજ નિભાવી, પણ મેં ક્યારે મા તરીકેની ફરજ ન નિભાવી. હંમેશા બેયને વહુ તરીકે રાખી, દીકરી ક્યારેય ન બનવા દીધી. પણ હાસું કહું ને તો હવે ક્યારેય વહુને હેરાન નહીં કરું. મારી પોતાની દીકરી હોય ને એમ બેયને રાખીશ. અને હા, આ તમારી હારે ક્યારેય રીહ નહીં કરું. બસ તમે કહો ને કે આ પ્રસંગમાં જવું છે તો તમારી હારો હાર આવે, તમારી મોર થઈ જાય.
અરે અરે તું મને ગમે એમ કે ને એ મને કાંઈ વાંધો નથી, કારણ કે હવે મને તો ખબર પડી ગઈ છે કે તારો સ્વભાવ નથી સુધારવાનો. પણ તું આજે આપણે વહુને જે કહેતી હતી ને એ એ તું જોઉં ને એ સાંભળું ને એટલે મને આકરું લાગતું હતું કે આ એને બિચારીને હું કામ કહે છે.
પણ કીધું તો ખરા, હવે હું ક્યારે એને એવું નહીં કહું કાંઈ. અને તમે મને કહો ને કે આ ફલાણે જવાનું છે પ્રસંગમાં, તો તમારી મોર તૈયાર થઈ જાય.
એમ તો હાલ અત્યારે જ જાવી.
હા. ક્યાં?
કરશનભાઈ છોકરીને ચાંદલો છે ને, ત્યાં એણે આપણને આમંત્રણ આપ્યું છે તો આપણે જવાનું છે. હું તો એકલો જતો તો મને જ બીક હતી, ત્યાં જઈને તું કંઈક આવા ભવાડા કરીને તો મારું નાક કપાય. હું તો એકલો જે તૈયારી કરતો છે ત્યાં વળે તું આવી ગઈ
ના, માં ન થાવું ન્યા. એટલે કે આ હવે આપણે આ ઉંમર થઈ ગઈ, હવે આ છોકરાને વહુ જાવા જેવડા છે, એને મોકલી તો કેમ થાય?
તો તો વધારે સારું, પણ મારે તો જવું જ પડશે, કારણ કે એ છે ને મારા દોસ્તાર છે, એટલે એણે તો કીધું છે તું આવજે, ભલે આખું ઘર આવો, પણ તારે તો પહેલાં આવવાનું છે, તૈયારી કરવાની હોય.
ઠીક છે, હવે હાલો ત્યારે ત્યાં જાઉં બસ.
છોકરાને એની વહુને કહી દેવી દી હોતે ને આવે પાછળથી. ઠેક હાલ હાલ જાવી.
હાલો તઈ જાય. આ ભૂંડા લાગો છો, એવું ન હાલ લાગે.
આમ હાથ નાખ, અરે આમાં હાથ નાખી એટલે આપણે બે હારે જાય, બધાને ગામમાં ખબર પડે કે અરે વાહ, તો બધા સુધરી ગયા લાગે છે.
હવે સુધરી ગયા ખબર હશે. ઊભા થાવ ને સાના મના.